હેલો મિત્રો, તો કેમ છો? નવા સ્ટાફની ભરતી થઈ છે, જોવું તો તમને કેવું લાગે છે?
अप्रूवल नहीं आ रही? क्या बात कर रहे हो? गाड़ी भी नहीं मिल रही? क्या बात कर रहे हो?
જનતા ઓટોનું નામ નથી સાંભળ્યું?
क्या ही बात कर रहे हो?
જનતા ઓટો ઉના મિત્રો, બેઠો જ છે તમારો ભાઈ બાપુ. નવી એક્સેસ લેતા પહેલા એકવાર જનતા ઓટોની મુલાકાત કરો મિત્રો. ફરીવાર સાવ બ્રાન્ડ ન્યૂ કન્ડિશનમાં બે હજાર ત્રેવીસનો સાતમો મહિનો, બ્લૂટૂથ મેગવિલ વાળું ટોપ મોડેલ છે, સ્ક્રેચલેસ કન્ડિશનમાં છે ગાડી મિત્રો. ખાલી બાર હજાર કિલોમીટર હાલેલી છે, એસેસરી લાગેલી છે, સુપર કન્ડિશનમાં છે મિત્રો. નવી એક પંદર આસપાસ થાય છે. ખાલી ને ખાલી નેવ્યાસી હજાર નવસો નવ્વાણુંમાં બોસ, સાવ બ્રાન્ડ ન્યૂ કન્ડિશન છે મિત્રો. અને બીજું કે જો તમે ઉનામાં રહેતા હોય તો ગાડી ઉપર પણ લોન થઈ જશે અને ગુજરાતના કોઈ પણ ખૂણામાં રહેતા હશે તો ક્રેડિટ કાર્ડ ઉપર લોન થઈ જશે. તો આવી જાઓ જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે.
I know you want it, but you're never gonna get it. तेरे हाथ कभी ना आनी। माने ना माने कोई दुनिया ये सारी मेरे इश्क की है दीवानी। Hey you, I know you want it, but you're never gonna get it. तेरे हाथ कभी ना आनी। माने ना माने कोई दुनिया ये सारी मेरे इश्क की है दीवानी। अब दिल कर।